રામ ડાયરાને સ્વાગત છે નવા બ્લોગમાં. અને અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને બ્લોગ ચાલુ કરી દીધો કન્ટિન્યુ. સવારનો વરસાદ આમને આમ વરસે છે, અવાજ આવતો કે ન આવતો તમને દેખાડો વરસાદ જોઈ શકો. તો વરસાદ આવી રહ્યો છે કન્ટિન્યુ, તમે જોઈ શકો. આ નીકળ્યા દંડુડા પણ છે પાણીના. અને આમ તમે જોવો, આમ કંઈ દેખાતું જ નથી એવો વરસાદ વરસે, તમે જોઈ શકો છો. આમ આપણે સેલ આવીએ તો આમ બતાવશું, બાકી જો અત્યારે ખટારા બટારાને ચાલુ જ છે, તમે જોઈ શકો છો. જો જાય ખટારો, એ તો જાયા રાખીએ, પણ આપણે બ્લોગ કન્ટિન્યુ કરી દેવું. અને આપણે એને બે વૃક્ષ વાવ્યા, આજે સવારે નીકળ્યો હતો ને એટલે બે વૃક્ષ લીધા હતા એની પાસે. એક છે કેસરી કલરના ફૂલવાળું અને એક લીંબુડી લીધી આપણે, કેમ કે કલમ હોય ને એટલે લીંબુ વહેલા આવે. અને વરસાદ અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે, તમે જોઈ શકો છો, જોઈ લ્યો. વરસાદ એવો છે સવારનો ચાલુ કન્ટિન્યુ જ છે. અને આપણે હે ને મીંદડીના બચ્ચા છે, તમને બતાવું આગળ. મીંદડી એક જ છે અને બસું એક જ છે ટૂંકમાં. અને આ તમે જોઈ શકો, અહીંયા આવ્યું આપણે વાવ્યું એક લીંબુડી જો. અને અહીંયા વાવ્યું આપણે એક ઝાડ કેસરી કલરના ફૂલવાળું હોય ને એ વાવ્યું આપણે. વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરથી પાણી પડે વાંધો નહીં. આ તમે જુઓ પાણી એટલું એટલું આવે છે, એટલો વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. અને વરસાદ કોના કોના ગામમાં કોમેન્ટ કરી દેજો જરીક. વીડિયો આજનો છે ને આપણે મોટો થઈ ગયા છે, પણ વાંધો નહીં. અને આજે છે ને આપણે વ્લોગ ચાલુ કર્યો કેમ કે વરસાદના લીધે. હવે વરસાદ સવારનો ચાલુ જ છે અને આમ તમે જોઈ શકો છો વરસાદ સવારનો કન્ટિન્યુ ચાલુ જ છે, પણ વાંધો નહીં. અને આ તમે જોઈ શકો ગુલાબ નીકળ્યાના જામફળી આખી નમી ગઈ હેઠે સુધી, જોઈ શકો છો. તો જામફળી નમી જાય તો હાલે રાખે, વાંધો નહીં, પાછી આપણે કરી લેવું, કેમ કે પાણીનો વજન આવ્યો હોય ને એના માથે. એટલે જો આ તમે આખે આખે જોઈ લ્યો, પાણીનો વજન આવ્યો ને એટલે આખી નમી ગઈ. ચાલો તમે મીંદડીના બસા દેખાવું, જો મીંદડી કંઈ બોલે નહીં ને તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો તમે જોઈ શકો અહીંયા છે બ્લર થઈ ગયા, અહીંયા મીંદડી એની પાસે બચ્ચું હોય, તમે જોઈ શકો મીંદડું જોઈ લ્યો. તો વરસાદ અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે, બંધ થવાનું નામ જ નથી લેતો. અને હવે એવું લાગે છે સાંજ સુધીમાં સેલ આવી જાય, પૂર આવી જાય એવું, તો આપણે એનો પણ વીડિયો ઉતાર્યું, કંઈ વાંધો નહીં, મૂંઝાતા નહીં. બધી હવે નવા સુમાં હું બેઠો એટલે નવા નવા બ્લોગ આવી છે કાયમ, તમે જોઈ જાઓ બ્લોગ કેવાક લાગે કોમેન્ટમાં કરી દેજો. અને થોડો ઘણો ધીમો પડ્યો તમે જોઈ શકો છો, થોડો ઘણો જ પડ્યો, વાંધો ને. હાલો હવે આપણે હે ને ડાયરેક્ટ સાંજે મળ્યું કાં પછી કાલ સવારે મળ્યું ને કાં પછી પૂર આવીએ ને ટૂંકમાં સેલ અમારે અમારે સેલ કે તમારે જે કહેતા હોય કોમેન્ટ કરી દેજો. અને અહીંયા હે ને અત્યારે ઝાડવા બધા હલતા નથી, કેમ કે અત્યારે વરસાદ એવો ચાલુ હોય ને સવારનો વરસાદ ચાલુ હોય કન્ટિન્યુ, બપોરે એવો હતો નટાણે એવો ને એવો ચાલુ હોય, પાણી ભરાઈ ગયું હોય બરાબર, તો એ તમને દેખાડે. તો વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ કાલ.
તો મિત્રો આપણે કાલ વૃક્ષ વેચવાવાળા આવ્યો તેના પાસેથી આ લીંબુડી અને એક આ ફૂલ ઝાડ લીધું, તમે જોઈ શકો. આ લીંબુડી એ કલમ છે મોટી અને આ કેસરી કલરના ફૂલવાળું છે, એક નંબર જોઈ લો તમે. મોટું થાય ને એટલે તમને બતાવીશ, જોઈ શકો છો તમે. આને બાંધ્યું કેમ કે ડાયરેક્ટ પડી જાય એટલા માટે.
હેલો મિત્રો, અત્યારે બીજો દિવસ ઉગી ગયો છે ને વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે ને આપણે ઊભા ચાંફળી હેઠ, કેમ કે અત્યારે વરસાદ આવવા જેવું થઈ ગયું છે, કંઈ પડી જાય માથે વરસાદ બરસાદ તો ફોટા ભીંજાય. તો હું તમને કહેતો હતો કાલે આપણે એને વરસાદ ચાલુ હતો બાકાજીકી, તો આજ કંઈ છે નહીં. આપણે આંબો છે ને આમ તમે જોઈ શકો, આપણે ત્યાં જઈએ. આ લીંબુડીની કલમ હે, નવી લીધી આપણે કાલે, વૃક્ષારોપણ આવ્યો હતો ને એના પાસેથી વેચવાવાળું ના ફૂલડાવાળું મેં જોઈ શકો. આ તમને બધાને ખબર જ છે ને અહીંયા કંઈક ઉગ્યું એ તમને બધાને ખબર જ હોય. તો જો અહીંયા હે ને કંઈક હરમણો હતો ને હેઠે, એટલે અહીંયા હરપણિયું છે, તમે જોઈ શકો છો. તો આવું હરપણિયું નીકળે આવા સુમાહાનું, જોઈ શકો તમે. જોઈ લ્યો કેવડું મોટું છે, એ લગભગ ક્યાંક જાય, જોઈ શકો ધીમે ધીમે દેખાતું છે, એટલે એનાથી સેટું રહેવું જેમ બને,
આનું કંઈ નક્કી ન હોય. કાલ વરસાદ હતો કન્ટિન્યુ ચાલુ, એના માટે કંઈ વાંધો નહીં, વરસાદ ભલે ચાલુ કન્ટિન્યુ હોય, પણ આજે વરસાદ નથી. જો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. આજે આટલું જ, કેમ કે થોડું ઘણું કામ છે ને આપણે, એટલે હલો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.